હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે આમળાને આથીશું, એટલે કે પીળા હળદરવાળા આમળા બનાવીશું. તો મેં અહીંયા થોડા આમળા લીધા છે, જે પાંચસો ગ્રામ એ પૂરા નથી, અઢીસો ગ્રામ જેટલા જ છે. હવે એને આપણે ચોખ્ખા પાણીએ સરસ રીતે પહેલાં તો ધોઈ લઈશું, જેના લીધે જે આપણે ઉપરની જે ડસ્ટ હોય છે એ એકદમ ઉતરી જાય અને એકદમ આમળા પણ સાફ થઈ જાય. કારણ કે આજે આપણે આમળા છે એ આખે આખા આથવાના છે, જે આપણે દરેક ઘરોમાં અત્યારના સિઝનમાં આમળાને અથાય જ છે, મતલબ કે આમળાને હળદરવાળા કરે જ છે. તો આમળા આપણા જે છે એ સાફ થઈ ગયા છે, તો એને ચાણા મતલબ કાણાવાળી ચાળણીની અંદર સરસ રીતે તેને આપણે પાણી બધું નિતારી લઈશું અને એને સાફ કપડાથી બધા આમળાને છે આપણે લૂછી લઈશું. તો આપણે આમળા છે એને ડ્રિંક બનાવીને પીવો, આમળા આથો, પછી આમળાનું આપણે છીણ કરીને એનો મુખવાસ પણ બનાવી શકાય છે. તો આવી રીતે આપણે આમળાને અલગ અલગ રીતે પણ ખાઈ શકાય છે. અને અમુક ઘરોમાં તો બધા આમળા છે એ આવી રીતે કાચા લાવે છે, તો કાચા પણ એટલા જ ખાય છે. તો આપણા આમળા છે એ બધા સરસ રીતે લૂછાઈ ગયા છે. તો હવે એક પહેલાં તો આપણે એક ડબ્બો લેવાનો છે. તમે કાચની બરણી પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે ઇન્સ્ટન્ટમાં આ એક પ્લાસ્ટિકનો જ જાર તૈયાર હતો. તો હવે જે આપણે આમળાની અંદર વચ્ચે જે આ વ્હાઈટ કલરનો ભાગ દેખાય છે એની ઉપર જ આપણે પહેલાં તો ચપ્પાથી આપણે એક આવી રીતે માર્ક કરી દઈશું, જેના લીધે છેક અંદર સુધી આપણે હળદર અને મીઠાવાળું પાણી એડ થાય અને આપણે સરસ આમળા એવા પોચા અને સારા તૈયાર થઈ શકે. તો આપણે આવી રીતે દરેક આમળામાં આપણે આવી રીતે કાપા પાડી લઈશું, જે વ્હાઈટ ભાગ હોય છે એમાં જ. આ આમળા થોડો વધારે ટાઈમ સુધી પણ તમે આવી રીતે જ રાખી શકો છો અને ખૂબ સરસ આપણે આમળા ડેલી તમે એક કે બે આમળા ખાઓ તો પણ એ આપણા હેલ્થ માટે ખૂબ જ સારા છે. આમળાનું જ્યુસ બનાવીને પીવો, જે મેં મારા આગળના રીલ્સમાં એમાં પણ તૈયાર કરીને રાખ્યું છે. તો આપણા બધા આમળા છે એ વચ્ચેથી આપણે ચીરા આવી રીતે કરી લીધા છે. હવે આપણે જે ડબ્બો લીધો હતો પ્લાસ્ટિકનો, એની અંદર હું આમાં પાણી થોડું એડ કરી દઈશ, અડધાથી ઉપર પાણી, એક ચમચી એની અંદર મીઠું એડ કરી લઈશું. અહીંયા મેં થોડું વધારે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર. હળદર તમે વધારે રાખો તો પણ વાંધો નથી, કારણ કે આ શું છે કે આમળા બધા એ હળદર એબ્ઝોર્બ કરી લેવાના છે. તો હવે આપણે આ બધું પાણી છે એ સરસ રીતે મિક્સ કરી લઈએ અને એની અંદર આપણે એક એક કરીને આમળા બધા મૂકતા જઈએ. એક એક મૂકો, વધારે સારી ક્વોન્ટિટીમાં મૂકશો તો આમળા છે એ બધા આપણે ઉપરથી છલકવા માંડશે, મતલબ કે પાણી બધું છલકવા માંડશે. તો આપણે અંદર એક એક આમળું એડ કરીને આપણે મૂકતા જઈશું. હવે આ આમળાને આપણે ડબ્બો એરટાઈટ રીતે મતલબ પેક કરીને આપણે ડબ્બાને ઢાંકણથી બંધ કરીને પહેલાં તો આપણે આ જે આમળા નાખ્યા છે એને ખૂબ સરસ રીતે આપણે હલાવી લઈશું. અને હવે એને આમળાના ડબ્બાને આપણે ઢાંકણ ઢાંકીને ચોવીસ કલાક માટે એક તરફ મૂકી દઈશું. તમે બાર કલાક માટે પણ મૂકી દો અને હવે આપણે એને એક સાઈડમાં રાખી જ દેવાના છે. જો આમાંથી પણ આમળા તમને આરપાર દેખાય જ છે. તો હવે આને ઢાંકણું બંધ કરીને આપણે એને મૂકી દઈશું. હવે આ મેં જ્યારે આ થયા ત્યારે સાંજનો સમય હતો. હવે હું એને બીજા દિવસે સવારે ખોલીને જોઈશ. તો હવે આને આપણે એક તરફ મૂકી દઈએ અને બીજા દિવસે આપણે ચલો ટર્ન કરીએ કે બીજા દિવસે પણ હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો આ બીજા દિવસે આમળા આપણે જોઈ લીધા છે. હવે કોઈને આવી રીતે ભાવે તો આવી રીતે પણ ખાઈ શકો છો. હવે ધીરે ધીરે શું છે કે એનો આથો ચડતો જશે, મતલબ એનું પાણી એની આમળા ઉપર ચડતું જશે. તો હવે આમાં આને હું ફરીથી ઢાંકીને મૂકી દઈશ અને કાલથી આપણે ખાવાના સ્ટાર્ટ કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરો.